ભરૂચ તાલુકાના આમદડા ગામ નજીક આવેલી એચડીએફસી બેંકને તસ્કરોએ નિશાન બનાવી બેંકની તિજોરી ટ્રેક્ટર વડે ખેતરમાં ખેંચી તોડવાનો નિષ્ફળ પ્રયાસ થયો છે. તિજોરી ન તૂટતા સ્થળ પર જ મૂકી પલાયન થયાની ઘટના તથા તાલુકા પોલીસ મથક સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા. હાલ પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ જિલ્લામાં તસ્કરો બેફામ બન્યા હોય તેવું લાગી રહ્યું છે. ભરૂચ તાલુકા પોલીસ મથકના વિસ્તારમાં આમદડા ગામ નજીક એચડીએફસી બેંક આવેલી છે. આ બેંકને ગતરોજ રાત્રિના તસ્કરોએ નિશાન બનાવી તેનું શટર તોડી અંદર રહેલી બેંકની તિજોરીને બહાર લાવી ટ્રેક્ટર વડે ખેંચીને ખેતરમાં લઈ ગયા હતા. આ તિજોરીને તસ્કરોએ તોડવાનો પ્રયાસ કરતા તેઓ નિષ્ફળ રહેતા તિજોરી અને ટ્રેક્ટર તેઓ સ્થળ પર મૂકીને ભાગી ગયા હતા. જોકે સદનસીબે તિજોરીમાં રહેલી ઓગણીસ લાખ જેટલી રકમ બચી ગઈ હતી. આ તસ્કરોએ આમદડા ગામમાંથી જ ટ્રેક્ટર ચોરી કરીને લઈ ગયા હોવાનું બહાર આવ્યું હતું. જ્યારે ટ્રેક્ટર સ્થળ પર નહીં મળતા તેનો માલિક તેની શોધખોળ કરવા નીકળતા એચડીએફસી બેંકનું શટર તૂટી હોવાનું ખબર પડી હતું. આ ઘટનાની જાણ થતાં તાલુકા પોલીસ મથકમાં કરવામાં આવતા તાલુકા પોલીસ સહિતના ઉચ્ચ કક્ષાના અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા. હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.